દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
અંગોના દાનમાં દેશભરમાં મોખરે સુરત શહેરમાં માત્ર 5 દિવસની બાળાઓના અંગોનું દાન કરાયું હતું. માસૂમ બાળાના અંગોના દાનથી પાંચને નવજીવન મળ્યું છે. સુરતમાંથી માત્ર 5 દિવસની બ્રેનડેડ બાળકીના લીવર, કિડની અને બંને ચક્ષુઓનું દાન કરાયું છે. આ સાથે જ સમગ્ર દેશના ત્રણ નિયોનેટલ ટ્રાન્સપ્લાન્ટ પણ સુરતમાંથી જ નોંધાયા છે. વેલંજા રહેતા મનીષા ઠુમ્મરની નવજાત દીકરીને બ્રેનડેડ જાહેર કરાયા બાદ પરિવારે અંગદાનનો નિર્ણય કર્યો હતો. સુરતની ડાયમંડ હોસ્પિટલમાં એનઆઈસીયુમાં દાખલ બાળાને ડોક્ટરોએ બ્રેનડેડ જાહેર કર્યા બાદ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા પરિવારને અંગદાન અંગે માહિતી અપાતા પરિવારે અંગદાનનો નિર્ણય કર્યો હતો અને માસૂમ બાળાના અંગોનું દાન કરાયું હતું, જેમાં પરિવારે માત્ર 5 દિવસની બાળકીના લીવર, કિડની અને ચક્ષુઓનું દાન કર્યું હતું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. 2 દિવસ પહેલાં ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશભાઈ પાગડારનો ફોન આવ્યો હતો કે અમારે ત્યાં એક બ્રેન્ડેડ બચ્ચું છે, આપ આવો અને આપણે પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. હું, અમારા ફાઉન્ડર પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશભાઈ કાછડિયા, અમે ત્યાં ડાયમંડ હોસ્પિટલ ઉપર ગયા અને જે દીકરી હતી 6 દિવસની, એમના પિતા મયુરભાઈને મળ્યા અને એમને અંગદાન વિશે સચોટ માહિતી આપી. આ અંગદાન શું કામે કરવું જોઈએ એમના માટે એમને પૂરતી સમજ આવી અને તેઓ એગ્રી થયા અને એઓએ પરિવાર સાથે મળી અને અંગદાન માટે સંમતિ આપી. આ 6 દિવસની બાળકીની માતાનું નામ મનીષાબેન છે. મનીષાબેન મયુરભાઈ ઠુમ્મર, જેઓ ઢાંક ગામના, ઉપલેટા તાલુકાના, રાજકોટ જિલ્લાના વતની છે. તેઓ હાલ સુરત વેલંજા સ્થિત સુખ શાંતિ સોસાયટીમાં રહે છે. આ અંગોનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા બંને કિડનીઓનું અને નાણાવટી હોસ્પિટલ મુંબઈ દ્વારા લીવરનું તેમજ સુરતની લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા ચક્ષુઓનું દાન સ્વીકારવામાં આવ્યું હતું. આ અંગદાતા બાળકીના પિતા મયુરભાઈ, જેઓ પ્લમ્બિંગનું મજૂરી કામ કરે છે અને પોતાના સહપરિવારનું ગુજરાન ચલાવે છે, જેઓ વેલંજા સ્થિત સુરત ખાતે રહે છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.